વંદે ગૌ માતરમ. આ ઔષધિનો ભંડાર કે જે આ ઔષધિઓ ગાય માતા સારા તરીકે ગ્રહણ કરે છે અમારા જંગલ વિસ્તારમાં. જોઈ જુઓ દોસ્તો, જંગલી મગ મગામઠી કહેવામાં આવે છે અમારે અહીંયા આ વિસ્તારમાં. તેના વતી આ પણ એક પ્રકારનો કુવાડિયો અને આજે આપણે આ ઔષધિ જે આ બધી ઔષધિઓ, હજાર દાણીઓ અને આવા અનેક ગુણોવાળી ઔષધિઓ. જય ગૌ માતા. બધી જ પણ ઔષધિઓ સામાનમાં અહીંયા બધી પારખે ખબર હોય આ કઈ છે તેમના હેતુ. આ જંગલી મશરૂમ. અને પાણા કહેવામાં આવે છે. આ ભાંગરો અને ભાંગરો. આ છે તકરિયા જંગલી. આ આપણું મશરૂમ, સફેદ મશરૂમ.
આ આપણું લાલ મશરૂમ કે લાલ પ્રકારનું હોય છે. આ આપણું ઓરિજિનલ શુદ્ધ મશરૂમ અને આ લાલ મશરૂમ ઓરિ એકદમ લાલ, શાંતવિક. જય ગૌ માતા.